Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના આરેણા ગામે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરાઈ. આરેણા પે સેન્ટર શાળાના બાલવાટિકાના બાળકો અને એસઆર નંદાણીયા માધ્યમિક શાળાના નવમા ધોરણના બાળકો માટે સંયુક્ત શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવનું આયોજન ડિઝાસ્ટર હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બાલવાટિકાના પ્રવેશપાત્ર બાળકોને અને ધોરણ 9ના પ્રવેશપાત્ર બાળકોને શૈક્ષણિક કીટથી સન્માનિત કરીને વિદ્યા પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત એનએમએમએસ, પીએસઈ, જ્ઞાન સાધના, સીઈટી વગેરેની પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તેમજ કેટ વગેરેની પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તેમજ વાર્ષિક પરીક્ષામાં ધોરણ 3થી 10માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનારને પ્રમાણપત્ર તથા પ્રોત્સાહિત ઇનામ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવનાર દાતાઓને પણ શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મામલતદાર તથા આગેવાનો હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.